આજરોજ વોર્ડ નંબર 7 ખાતે તીર્થ એપાર્ટમેન્ટવાળી ગલી છે, એમાં બનેલા નવા રોડ, સીસી રોડનું લોકાર્પણ કરવામાં આવ્યું. તેમજ મારા મિત્ર પ્રકાશભાઈ દવે, એની ઘણા સમયથી આ લાગણી હતી કે પોતાના ભાઈ સ્વર્ગસ્થ કિશોરભાઈ દવેનું નામકરણ આ રોડમાં થાય, એના માટેનું પણ આજરોજ એનું તકતીનું અનાવરણ કરી અને જે તીર્થ એપાર્ટમેન્ટવાળો રસ્તો છે એને શ્રી કિશોરભાઈ દવે માર્ગ જાહેર કરવામાં આવેલ છે.
પ્રવીણભાઈ ભાલારા, કેશોદ શહેર ભાજપના પૂર્વ પ્રમુખ. આજરોજ નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 7ની અંદર એ તીર્થ એપાર્ટમેન્ટવાળો રોડ કહેવાતો હતો, એ સીસી રોડનું કામ પૂરું કરી રહ્યું છે અને એ કામ એનું નામ પત્રકાર કિશોરભાઈ દવે નામાધીન કરવામાં આવ્યું છે. અને દવે પરિવાર દ્વારા એક લાગણી હતી કે ભાઈ, અમારો આ રોડ છે એ કિશોરભાઈ દવેનો નામકરણ કરાવો. તો કિશોરભાઈ છે એ એક જાંબાઝ નીડર પત્રકાર હતા. સારા પત્રકાર વ્યક્તિત્વના આધારે, જો કે મને હું રાજકારણમાં આવ્યો ત્યારથી આજ લગભગ 30એક વર્ષ પહેલાં નથી અનુભવ છે, તો સારા પત્રકાર આજ કેશોદના ગુમાવ્યા છે અને નીડર અને સારા જાંબાઝ પત્રકાર હતા. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
કિશોરભાઈ દવેની જો વાત કરું તો પત્રકાર પ્રકાશભાઈ દવે અને એ પરિવારનો પરિચય છેલ્લા 40થી 50 વર્ષથી મને છે. બહુ જૂના પાડોશી અને કેશોદની અંદર મેં જ્યારે મારું પહેલું મકાન લીધું રહેવા માટેનું, એ પણ એમની પાસેથી મેં ખરીદ કર્યું હતું માત્ર 27,000ની કિંમતમાં. એટલે ત્યારથી નાનુ બાપાને અને એમના પરિવારને, સમગ્ર પરિવારને હું જાણું છું. એટલે એક નીડર પત્રકાર, નિષ્પક્ષ પત્રકાર કે જે કોઈની શરમમાં આવ્યા વિના લોકોના જે પ્રશ્નો છે અથવા તો જાગૃત જનતાના જે પ્રશ્નો છે એને કાયમ માટે વાચા આપનાર પત્રકાર, એમનું આયુષ્ય ટૂંકું હશે, કુદરતને નહીં મંજૂર હોય એટલા માટે અજાણ્યા ઈસમોના હાથે એમનું જે દેહાવસાન થયું, આપણે સમગ્ર ઘટના જાણીએ છીએ. પણ કેશોદ સમસ્ત બ્રહ્મ સમાજ અને કેશોદ નગરપાલિકા પરિવાર, કેશોદની સમગ્ર જનતા વતી એક એવું સરસ મજાનું કાર્ય આજે થઈ રહ્યું છે કે એમની કાયમ ચીર સ્મૃતિ જળવાઈ રહી, એટલે એમની યાદમાં આ તીર્થ એપાર્ટમેન્ટવાળો જે રસ્તો છે એ રસ્તાને પત્રકાર શ્રી કિશોરભાઈ દવે માર્ગ તરીકે આપણે નામાભિધાન કરીએ છીએ અને આજરોજ એમને આ રસ્તાને ખુલ્લો મૂકીએ છીએ અને સાથે સાથે આ જે તીર્થ એપાર્ટમેન્ટવાળો રસ્તો છે એને લોકોના ઉપયોગ માટે પણ આજરોજ લોકાર્પણ કરી અને ખુલ્લો મૂકીએ છીએ. એટલે સમગ્ર જે દવે પરિવાર અહીંયા ઉપસ્થિત છે એમની આંખો તો ભીની હશે, કારણ કે બહુ જાંબાજ અને મારો લંગોટીયો મિત્ર, એ મિત્ર કે જેણે પહેલાં કેશોદ અને ત્યાર પછી જુનાગઢ મુકામે એમની પત્રકારિતા દ્વારા અનેક એવા પ્રશ્નો હતા એને વાચા આપી, એને ઉજાગર કરી અને સમગ્ર પંથકની અંદર જે લોકોની સુખાકારીમાં વધારો થાય ને લોકોના પ્રશ્નો છે એને વાચા આપવામાં સદા આવો અગ્રેસર જે પત્રકાર ગુમાવ્યો એને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ કેશોદ બ્રહ્મ સમાજ વતી અને કેશોદ નગરપાલિકા પરિવાર વતી અને કેશોદની જનતા વતી આજરોજ આપણે સાથે મળીને આપીએ છીએ. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે એમના દિવંગત આત્માને ચીર શાંતિ અર્પે.